બનાસકાંઠા પાલનપુરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદારોમાં ઉત્સાહ તો પટોસણમાં મતદારોની કતારો. પટોસણ ગ્રામ પંચાયત અતિ સંવેદનશીલ હોય એસઆરપી સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓનું સતત મોનિટરિંગ.
જિલ્લામાં આ વખત જ્યારે ગ્રામ પંચાયતની જે ચૂંટણી થઈ રહી છે, એમાં ખાસ કરીને આપણે જણાવી દઈએ કે પાલનપુર ડિવિઝનના પાલનપુર તાલુકા, છાપી અને ગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ હાલમાં ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ રહી છે, જે 29 જેટલા ગામોમાં છે, જેમાં અમે ઇલેક્શન કમિશનની ગાઈડલાઈન પ્રમાણે પૂરતો બંદોબસ્ત તમામ જગ્યાએ ગોઠવવામાં આવ્યો છે. આ જે પોલીસ કર્મચારીઓ છે એ ખાસ કરીને તેની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ અને ત્યાં લોકોને અસુવિધા ના થાય તેના માટે બનાસકાંઠા પોલીસ કાર્યરત છે. આપને જણાવી દઈએ કે બનાસકાંઠા જિલ્લા પોલીસમાં દ્વારા જ્યાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે, જે વોર્ડની છે અને સરપંચની ચૂંટણી છે, ત્યાં શાંતિ સમિતિની મિટિંગો પણ લેવામાં આવી છે. એટલે હાલમાં ખૂબ જ સુચારુ રૂપે, શાંતિપૂર્ણ રીતે તમામ જગ્યાએ મતદાન ચાલી રહ્યું છે. કોઈપણ જગ્યાએ ક્યાંય પ્રશ્ન ઉપસ્થિત થયેલા નથી. બીજું આપને જણાવી દઈએ કે ચૂંટણી લગત કે એના લગત કંઈ પણ આપને કંઈ પણ માહિતી હોય કે કંઈ પણ જગ્યાએ કોઈ બનાવ હોય તો એને આ બનાસકાંઠા જિલ્લા પોલીસના કંટ્રોલ રૂમ અને અધિકારીશ્રીઓને આપ તુરંત સંપર્ક કરીને જાણ કરી શકો છો કે જ્યાંથી કોઈ પણ બનાવ બાબતે પોલીસ ત્વરિત એક્શન લઈ શકે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અત્યારે હાલ જે ચૂંટણીનો જે મહાપર્વ ચાલી રહ્યો છે એમાં સર્વે નાગરિકોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરે છે અને આ જે લોક ભાગીદારીનો જે પર્વ છે, લોકશાહીનો પર્વ છે, એમાં વધુમાં વધુ લોકો જોડાય એના માટે કટિબદ્ધ છે. આભાર.
શું કહેશો, આજે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, 3 વર્ષ સુધી સરપંચ પદે કોઈ ઉમેદવાર નથી.
પટોસણ ગામે છેલ્લા 3 વર્ષથી અમારે ઇલેક્શન સ્થગિત હતું, ઇલેક્શન થયું નહોતું, એટલે વહીવટીદાર 3 વર્ષ સુધી વહીવટ કર્યો, પણ અમારે જે વિકાસની ભૂખ હતી એ પ્રમાણે અમારે જેવો વિકાસ જોઈએ એ પ્રમાણેનો કોઈ વેગ મળતો હતો નહીં. પણ આજે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાણી છે, ગામમાં અનેરો આનંદ છે અને લોકો ખૂબ જ આનંદિત થયા છે અને સારું એવું મતદાન પણ કરી રહ્યા છે. અને લોકોને એમ છે કે હવે જે તે મોભેદાર આવશે એ વિકાસના કામ કરશે. અમારે અહીંયા પાણીની વ્યવસ્થા, ગટરની વ્યવસ્થા અને અન્ય કોઈ મેડિકલને લગતા કાર્યક્રમો કરવાની ખૂબ જરૂર છે. તો જે પણ ઉમેદવાર વિજેતા બને એ અમારા ગ્રામજનોની માગણીને ધ્યાનમાં રાખે અને ખૂબ સરસ કાર્ય કરે એવી આશા રાખીએ છીએ.